નમસ્કાર. તો મિત્રો, તારીખ 12-11-2024ના કપાસના બધા જ મુખ્ય માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આ વિડીયોમાં આપણે જોઈએ તો મિત્રો, રાજકોટ યાર્ડમાં 1350થી 1560, અમરેલી યાર્ડમાં ઊંચામાં 1593 રૂપિયા, સાવરકુંડલામાં 1621 રૂપિયા ઊંચામાં બજાર ગઈ હતી. તો જસદણ યાર્ડ, જ્યારે બોટાદમાં 1604 રૂપિયા ઊંચામાં, મહુવામાં 1512 રૂપિયા ઊંચામાં ભાવ, ગોંડલ યાર્ડમાં 1301થી 1601, કાલાવડ 1290થી 1580, જ્યારે જામજોધપુર 1350થી 1671 રૂપિયા સુધી ઊંચામાં ભાવ રહ્યા હતા. તો ભાવનગરમાં 1200થી 1532, જામનગરમાં 1200થી 1635, બાબરામાં 1470થી 1625, જેતપુરમાં 1145થી 1621, વાંકાનેરમાં ઊંચામાં 1550, મોરબીમાં 1400થી 1580, રાજુલામાં 1450થી 1570, હળવદમાં 1350થી 1570, જ્યારે વિસાવદરમાં 1211થી 1561, તળાજા યાર્ડમાં 1100થી 1525 રૂપિયા, બગસરામાં 1300થી 1617 રૂપિયા સુધીની સપાટી પર બજાર ભાવ વેપાર થયા હતા. તો ઉપલેટામાં 1300થી 1600, ધોરાજીમાં પણ 1641 રૂપિયા સુધી ઊંચામાં વેપાર થયા હતા. તો વિછિયામાં 800થી 1570, ભેસાણમાં 1597 રૂપિયા ઊંચામાં બજાર રહી હતી, મતલબ કે 1600 નજીક. તો ધ્રોલ યાર્ડમાં 1542 રૂપિયા ઊંચામાં, દસાડા પાટડી 1485 ઊંચામાં, હારીજમાં 1400થી 1532, ધનસુરામાં 780થી 843, વિસનગરમાં 1000થી 1536 રૂપિયા, જ્યારે વિજાપુર યાર્ડમાં 1400થી 1560 રૂપિયાના ભાવ રહ્યા હતા. જ્યારે કુકરવાડામાં 1470થી 1534 રૂપિયા, ગોઝારિયામાં 1390થી 1525 રૂપિયા, જ્યારે ખાસ કરીને કડી યાર્ડમાં આજે 1307 રૂપિયાથી 1530 રૂપિયા સુધીની બજાર જોવા મળી હતી. તો મિત્રો, થરા યાર્ડમાં 1420થી 1485 રૂપિયા, જ્યારે તલોદ યાર્ડમાં 1250થી 1521 રૂપિયા, જ્યારે ડોળાસ યાર્ડમાં 1100થી 1558 રૂપિયા. તો મતલબ મોટાભાગના યાર્ડોમાં 1500 ઉપરની સપાટી તો જોવા મળી રહી છે. અનેક યાર્ડમાં 1600 ઉપર પણ બજાર જોવા મળી રહી છે. ત્યારે વડાલીમાં પણ 1568 રૂપિયા ઊંચામાં, ચાણસ્મામાં 1320થી 1517, ભીલડીમાં 1342થી 1375 રૂપિયા, ખેડબ્રહ્મા 1450થી 1500 રૂપિયા, સિહોર યાર્ડ 1450થી 1500 રૂપિયા. તો ખાસ કરીને સતલાસણા યાર્ડમાં 1211થી 1448 રૂપિયા અને આંબલિયાસણ યાર્ડમાં 1430થી 1480 રૂપિયા સુધીના ભાવે વેપાર થયા હતા. તો મિત્રો, અનેક યાર્ડમાં બજાર છે તે 1500થી લઈ અને 1650 વચ્ચે જોવા મળી રહી છે. મતલબ કે બે દિવસની અંદર થોડો સુધારો ચોક્કસપણે જોવા મળી રહ્યો છે. 1600ની સપાટી અનેક યાર્ડોમાં પાર થતી નજરે પડી રહી છે. આભાર.